થયેલા ઘઉંને હાઈટેક ટેકનોલોજી મશીન દ્વારા બહાર કાઢવાની શરૂઆત કરવામાં આવી. હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવ્યા મુજબ હાલ વાદળછાયું વાતાવરણ રહેશે અને વરસાદી ઝાપટા પણ પડી શકે તેવા સમયે ઘણા ખેડૂતોએ ઘઉંનો પાક તૈયાર થતાં જ બહાર કાઢવાની શરૂઆત કરી દીધી છે. ઘઉંના પાકમાં એક વીઘાએ દસથી પંદર હજાર જેટલો ખર્ચો થાય છે અને જો સારું વાતાવરણ હોય તો સારું ઉત્પાદન મળે છે. ખેડૂતોના જણાવ્યા મુજબ ઓછી જમીનવાળા ખેડૂતોને હાલ મજૂરી પણ પોસાય તેમ નથી, જેને લઈને હાર્વેસ્ટર મશીનથી પાંચથી છ ખેડૂતો ભેગા થઈને તૈયાર થયેલા પાકને બહાર કાઢી લે છે. તેવામાં હવામાન વિભાગની આગાહી મુજબ જો વરસાદી માહોલ સર્જાય તો ખેડૂતોને ઘઉંના પાકમાં નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે.
હું લગભગ ચાલીસ વર્ષથી આ ઘઉંની ખેતી કરું છું. એક વીઘે મને દસથી પંદર હજાર ખર્ચ આવે છે, પણ જો વાતાવરણ સારું હોય તો પાંત્રીસથી ચાલીસ મણ વીઘે ઉત્પાદન આવે છે. પણ જ્યારે માલ બહુ સ્ટોકમાં આવે ત્યારે ભાવ દબાઈ જાય છે, એટલે ભાવમાં અમને પોસાતું નહીં અને ઉત્પાદન ઓછું હોય એટલે અમને પોસાતું નહીં. બીજું કે વાતાવરણ સારું હોય તો ઉત્પાદન સારું મળે છે.
લોકસભા ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે અને Gujarat માં ત્રીજા તબક્કામાં